મળતી માહિતી અનુસાર Amreli જિલ્લાના Jafarabad તાલુકાના લુણસાપુર ગામ નજીક કંપનીના security પર સિંહણે હુમલો કર્યો હતો. સિન્ટેક્સ કંપનીનો security જવાન ફરજ પર હતો ત્યારે પેટ્રોલિંગ દરમિયાન સિંહણે તેના ઉપર હુમલો કર્યો હતો. બનાવના પગલે વન વિભાગના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યાં રઘવાઈ બનેલી સિંહણ દ્વારા security બાદ વન વિભાગના ત્રણ કર્મી ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્ત security અને વન વિભાગના કર્મીઓને રાજુલાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જાફરાબાદના લુણસાપુર અને મિતિયાળા વચ્ચે આક્રમક બનેલી સિંહણને પાંજરે પૂરવા વન વિભાગ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં બે કલાકની ભારે જહેમત બાદ હુમલાખોર સિંહણ પાંજરે પુરાઈ જતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.
ગઈકાલે સવારે વહેલા સાડા ત્રણ વાગે પંકજ ભાલિયા નામના એક યુવકને સિંહે પ્રાઇવેટ નોકરી દરમિયાન પેટ્રોલિંગ વખતે જમણી બાજુના સાથળ પર તથા બાવડા પર ઈજા પહોંચાડી હતી. તે સાડા ત્રણ વાગે સવારે અમારી હોસ્પિટલમાં આવ્યા હતા. અમે તેમને પ્રાઇમરી સારવાર આપી હતી અને અત્યારે પણ હજી એમની સારવાર ચાલી રહી છે. દર્દીની હાલત અત્યારે ગંભીર નથી, તે સ્ટેબલ છે.